રાજકોટથી રોજ સો કિલો નકલી પનીર લાવી સુરતમાં વેચતા એક ઇસમને પોલીસે ઝડપી પાડ્યો છે. ત્રણસો પંદર કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં ચાલતા નકલી પનીરના કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન વનની ટીમે ગુપ્ત માહિતીના આધારે દરોડા પાડીને ત્રણસો પંદર કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કૌભાંડનો મુખ્ય આરોપી પંકજ રમણીકભાઈ ભૂતને પણ પોલીસે દબોચી લીધો છે. આરોપી રાજકોટથી રોજ સો કિલો નકલી પનીર લાવી સુરતમાં જુદી જુદી ડેરીઓમાં વેચતો હતો. આ માટે તેણે એક ભાડે મકાન લઈ તેમાં સ્ટોરેજ હાઉસ પણ બનાવ્યું હતું. રહેણાંક વિસ્તારમાં કોઈને શંકા ન જાય તે રીતે આ મકાનને ભાડે રાખીને આ ગોરખ ધંધો ચલાવવામાં આવતો હતો. આ દરોડામાં કુલ ત્રણસો પંદર કિલોગ્રામ નકલી પનીરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી પંકજ ભૂત છેલ્લા ચાર મહિનાથી આ નકલી પનીરનો વેપાર કરી રહ્યો હતો. Bureau report, S twenty four news, Surat.